પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જુગાર રમતા જુગારિયાઓ ચેતી જાજો, કારણ કે પાદરા પોલીસ છે તે તમારા જેવા જુગારિયાઓ પર બાજ નજર રાખી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા પોલીસ દ્વારા આજરોજ સામી સાંજે પાદરા તાલુકાના કાંદા તેમજ શહેરા રોડ પર આવેલ એક ખુલ્લા ખેતરમાં છે તે જુગારધામ ઝડપી પાડ્યું છે, જેમાં ચૌદ જેટલા જુગારિયાઓ છે તે રંગે હાથે ઝડપાયા છે. તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ દ્વારા સતત દરોડા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરામાં ચાલી રહેલા જુગારધામો પર છે તે દરોડા કરવામાં આવ્યા છે. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણને બાતમી મળી હતી કે પાદરા તાલુકાના કાંદા અને શહેરા વચ્ચે આવેલ ઓડીમાં કેટલાક જુગારિયાઓ છે તે પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે તેઓની ટીમ તેમજ પીઆઈ વિજય ચારણ દ્વારા ઘટના સ્થળે દરોડા કરતા મોટું જુગારધામ ઝડપાયું છે. પાદરા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર જુગારધામો પર દરોડા કરવામાં આવી રહ્યા છે, ત્યારે પાદરા પોલીસને એક બીજી મોટી સફળતા હાથ લાગી છે, જેમાં કાંદા તેમજ શહેરા ગામ પાસે આવેલ ખુલ્લા ખેતરમાં ઓડીમાં રેડ દરમિયાન ચૌદ જેટલા જુગારિયાઓ રંગે હાથે ઝડપાયા છે. સાથે મુદ્દામાલમાં વાત કરીએ તો એક્ટિવા, સ્પ્લેન્ડર, ઇકો સહિત મોબાઈલ ફોન મળી કુલ લાખો રૂપિયાનો છે તે મુદ્દામાલ પોલીસને હાથે લાગ્યો છે. સાથે આરોપીની વાત કરીએ તો માંજલપુરના સંજય સોલંકી, અર્જુન સોલંકી, અશોક સોલંકી, પ્રકાશ પરમાર, અશોક બ્રહ્મભટ્ટ, જગદીશ પરમાર, મનુભાઈ પરમાર, મહેન્દ્રભાઈ પરમાર, નિલેશ પરમાર, મનીષ ચાવડા, સોહન વાઘેલા, હર્ષદ પરમાર સહિતના આરોપીઓ છે. આ તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે.